જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓ લોડો જરી ઉપાડ લઈ જી.
હા તે ઉપાડ ઉપાડ. લાલભા, કેસના કહેજો પાહા.
હા, પૈસા પૈસા મારે લેવાના જ છે.
હોત તાન. બે હાજરી બાકી મોલ્લી.
મારે 2000 રૂપિયા લેવા આવ્યા તારું લેવા માટે.
હા બેટા, પેલા કેટલા પાકા હે. કાઠું કોમ હતું એક મને રાખ્યો અને રીંગો ઉપાડવા જાય. કઈ કુદરતે મારા એકલા હે.
લાલભા, પેલો પાટિયો આવ્યો ના આવ્યો?
હા.
ના, પાર્ટી હવે આવશે.
તો લેવાની જવાની કઈ.
ના ના, પાટિયા તો આવે છે અને તમે બે જણા જ છો?
ત્રણ જણ આવીએ અમે.
ત્રણ જણા આવીએ.
ત્રણ જણા હોય એમ?
ઓ ત્રણ મજૂરી.
હા રડો, આમ કોમ થોડું વ્યવસ્થિત કરજો. આ વચ્ચે ચો પોચરું મેલ્યું હોય
તો પછી મોય લઈ જઈએ.
પણ તમને હેડ તો ફાવા કે ઓળ મેલો.
તો મેકી દઈએ.
બાબરી ભીખાજી, કોમમાં ખોમી નહીં આવે અમારે.
હા બસ તાણ.
તાન ગઈ કોમ કરીએ રોજ કા અમાર ધંધો છે આજે તો.
એટલે ભીખાજી,
હા હા, આવો આવો ધનબા.
ત્યાં જોવા નહીં આવે.
લે હડો, મોડું થયું. ઓમો નમો તો કોમ તો કરી જ આવીએ તો.
ના ના, પણ મારે તો યાર વતાડીને ઓળ કરીને હેડવું પડે કે.
એ તો તમે વતાડો એમ ના કરીએ તો તમે કરતા હિંમત કરી મજૂર તો આપણે મોડું થાય. હડો.
હા રડો, લે જઈએ.
એટલે પાછો હેડ્યા.
એટલે ઉભા રહો કા મોય પેલા રોડો કુટાવી ભેળા થતા જેવો ઓય અશ્કર આવ્યો ને આવ્યો.
ઓમ નોમ તો તમે કેટલું મોડું કરશો.
લે પુંજાજી, આપણા જેણા કૂટજો બહાર.
હો હો. આ જો કે મોચલો બનાવી દીધો છે ને.
હા, પણ જેટલું કોમ થાય ને એટલું થોડું વ્યવસ્થિત કરજો.
કોમમાં તમારે ભીખાજી કેવું જ ના પડે.
અલ્યા કેવું પડે એવું છે, આખી ને આખી ઈટો પડી.
પણ આ ચાલુ કામ નહીં.
હા તો ભાગો તાન, અમાર મોડું થાય.
તાણે
ખગુ જોવા જવું અમાર.
હા
ખગુ જોવા હો.
ઠગું જો તાલીમ કરજો ને.
વાહ,
હું
ચોક મારે જોજો.
હવે તમારે જોવું સિદ્ધપુર હમા જોઈએ જઈએ ને કને લાકડો જોઈએ ના આવીએ.
આવો શું વાત કરો ભલા જ બી.
અલ્યા તાર આટલી ઉંમરે છે, તાર પહેરવાન ના હોય તાણ. એ ચો મોણે હડો ભીખાજી.
તમે હું એ ઓઢો હતો તે વળી તમને વાત કરી વળી પાછી.
હા તો એટલે જોવું પણ સિદ્ધપુરમાં જોવું.
એટલે સિદ્ધપુરમાં આવો સારું બોલો.
તમે ઉવા કયો કે જાણે.
અલ્યા હું જ કીધું ભીખાજી કો સિદ્ધપુરમાં જોઈને આવીએ આપણે.
લ્યો હડો.
હો ધનુભા,
હા, બસ શાંતિ.
શું ચાલે કો?
તમારે કેવું ચાલે?
બસ બસ, રાગા રાગા હેડી જાય.
તમે તો આ સાઈડ ને પેલી સાઈડ હેડ્યા જો હો ને, રાગ રાગ ચો હેડો?
એ તો એવું તો રહેવાનું થોડું ઘણું. અને હું કહેતો હતો, કોમ બોમ તો લાવો કે થોડું ઘણું.
હા, ઓ તારી,
અલ્યા તમે તો કોમ કરે એવા હો તમે.
કેમ કરી હવે આ જો કે હટ્ટા કરતા તો હી.
અલ્યા તમે તો રાજા મોણા કેવો, પીધો એટલે તો સરપંચ થઈ ગયો હોય. તમે તો કામ કરો એવા હો.
આ ઉભા રહ્યા હોય તો પગે ટકતો નહીં.
આ એટલે કોણ થોડું ઓછું પડ્યું એટલે થોડું પૈસા પૈસા મળી ગયા તો હું મફત નહીં જતો. તમારે કોમ કરવું એ કરે હું બધું.
અનપા શું કરશું હોવાનું?
હા, તમારે પાસે કોમ તો છે, તો તમારે આલવું હોય તો.
પણ મન તો હોવાના આપણે વિશ્વાસ નહીં આવતો, શીખો માલું.
ના ના, તમે ચી નિખાવ છો? લય કોમ કરે હું તમારો નહીં કર્યો ધનુભા?
ના ના, કોમ તો કરશે એમ તો.
હા,
પેલા તમે હવે આપણે બહાર તો જઈએ, આ મજૂરની દેખરેખ આલજો કે આજનો દાડો કરશે ને
ઓવા આ તો ચાલે.
2 રૂપિયા આલજો વળી મહિને મજૂરીના.
મજૂરી તો આપણે વળતા આવીએ ને તાળાઈને હાલવી.
હા તો હતો નહીં તે.
અને પેલું આ ઘરનું કોમ ચાલે ને, ઈ કણ માણસો હોય એમની રેખ ડેખ રાખવાની.
ઓ હા,
અમે જઈને આવીએ તારજો.
સારું સારું ભાઈ. ચાલ,
અને થોડો આખો રાખજે એટલે કોમ કરી.
અલે આકામ તો ધનુભા તો નિખવ આખા ગામના આકામ એવા હી અમે તો.
હાર તો જો હડો તાર.
આપણે ઘર આવી રહ્યું ને બનાવી રહ્યું.
ઓવા, અને મજૂરી આવીને હાલશું.
હા વાંધો નહીં.
હડો તમે.
હા મેળ પડી ગયો માર તો 50 ફેરીનો.
લાલભા, અરે થાક લાગ્યો, ઘડી વાર બેહો તો ખરા.
થાક તો મને લાગ્યો તો ઘર ધણી હતી તો બેહું પર.
તો બેહવું પડે, એવું કોઈ ના હોય. ગરદની હોય તો કોઈ નાના પાડે. આપણે કોમ કરીએ ત્યાં નહીં કરતા.
પુંજાજી ઘરે બેહો.
મને કઈનો થાક લાગ્યો હોય.
તમારે એવું થાક લાગ્યો મોય બેઠા બેઠા?
એટલે આ ઉપાડો ખબર પડે.
એ તો થાક તો લાગે છે.
કેટલો ગુડ્ડા રોડા
અડધા કૂટી જાય છે.
અડધો
તો હટ પટી જા ટાઈમ સર કેવું
તાણ હું આપણે તો બે હાથની જેટલી થાય એટલી મજૂરી કરવી શકે.
હવ પટી જા પોછો વાજે નહીં. હવ
એ વાત સાચી.
ઓહો હો હો, જોકા ઘર ધની હાજર ને એટલા ચેવા બેહી ગયા હી? હા
થાક લાગે તો બેહવું જ પડે કદાચ. તમે કોણ ક્યાં નાડા?
ઓ તારી, અલે મને તો ભીખુભાઈ રાખવા રાખ્યો, હો રાખવા શું રાખ્યો, હો રાખવા રાખ્યો.
એટલે ભીખુભા,
હરામની મજૂરી હું લો અલે તમે
હું ઓળા કોના છો?
હો રાખવા, દેખરેખ દેખરેખ.
આ એમ કે કેટલા ચોખવટ પાડ્યો.
પણ ભીખુભા તો બહાર ગયા તો તમે કીધું હોય.
ઓ તારી, એટલે ના મોના તું ફોન કરો.
લાલબા ફોન કરજો. આ સાચું બોલી ખોટું બોલી ખબર પડી જાય હમણાં.
અલે અમે આજુ જ બોલીએ. લગાઈ દો ફોન, લગાઈ જો.
ભીખુભા તો હાલ કોમ બતાવીને તો જે હીને એવું કેવું.
હાલો ભીખુભા, તમારું નામ હું?
જેઠુબા જેઠુબા
પેલા જેઠુભા તમે આ કોમ આલ્યું વગર હો રાખવા માટે?
ઈવન આલ્યું એમ? એ હા શંભુજી, ઈવન આલ્યું.
હાલ્યો ને એટલે તો ઉભો થાય, ઉભો થાય લે.
ઓ
આમ જાડું છરી કરે કે ઉભો થા, કોમ કરો ભાઈ, હેડો.
એ હાલ બેઠા ઈએ.
હોભળો તો ખરા,
અલ્યા કોમ રાખ્યું એટલે હું તમારે જીતા હરામની મજૂરી નહીં લેતો. એ ઉભો થા, ઉભો થા.
એ પણ હાલ બેઠા ઈએ અમે.
એ તારી ઈટો રોડા કૂટવાના, કૂટવા માંડે જો.
ચા કરજે પૂરા કેટલી ગરમ થાય છે.
હા અલ્યા ચાય કરો, કેટલી ગરમ જો ને તમારે જે હરામની નહીં લેતા અમે. ઉપડો.
પણ હાલ બેઠા આયા તને કોમ કરીએ
અલ્યા મારા કશું જોવાનું નહીં, મારી ઓછો આગળ તમારે કોમ કરવું જ જુઓ, બીજું કોઈ નહીં. ઉભો તમે
અમાર જીવ સફ નહીં નહીં ભાવ.
એ ચડ પેડો ઉભો જીવ ના હોય મારા આગળ બાળવા નહીં જીવ તમારો. એ ભાઈ ઉભો થાજી ભાઈ, તારું નામ?
શંભુજી.
એ શંભુ બંભુ જે હોય કોમ કરો અમિતા.
એટલે વ્યવસ્થિત બોલો કોઈ.
હા ભાઈ શંભુજી કોમ કરો, તમે કોમ કરો. અંદરથી એવી ફિલિંગ આવે હે ને જાણે કે હું આખો શેઠ જ એવું લાગે. મારા આગળ મારા જોડે તો તઈ તઈ મજૂરી એક કોમ કરી, ખાલી એક જ સણક. એ કોમ કરો, કોમ કરો. એ શંભુજી આ તો મોય મેલ્યું
હા તો કાલ અભરાયો ભરવાની એટલે પછી ઓજ મિલ લે કે.
કાલા ભરે ભરવાની તો ઈકા મેલો કે જો તું ઈકા ઈકા મેલ દો.
ઓહો
એ હજુ કાલ ભરે ભરા એટલે કાલ લાઈન મેલ લેવાનું ને.
પણ કા ઘરે પડે લાબુ ના પડે, ઓખી પડી હોય.
એટલે ખબર નહીં પડતી, વચ્ચે પડે તમે હેડતા બેઠતા ના ફાવે એટલે સાઈડમાં કરી દો.
પણ અમે તો સાઈડમાં કરી એટલે હેડી ના કરશું.
અમે બધું ભાવ.
એટલે એક વાર કીધું મેં એ સાઈડમાં, એટલે સાઈડમાં કરી દેવાનું. જોડો તમારે જે હરામની નહીં લેતા અમે. આ પેલો શિકાર કોમ કરે કે નહીં કરતો? યો નામ હું પેલો નામ કુંજાજી.
કુંજોજી.
લો.
એટલે લાલભા આ ડબલ મજૂરી નહીં કરાવતા કેમ કે પેના તો ઓય લાઈન મેલી હો, કાલ મજરા આવે એ માટે તો ઓય મેલી આપણે.
હા ડબલ વાત સાચી પછી સમજી યાર લગી રે ડબલ માથાકૂટ કરાવી યાર. લો મેલ્યા છે પા.
ચાડે
પાણી પીવા, પાણી પાણી પીવા.
હા ઓ તારી મને લાગે કેલબા તમે જ ખાલા કરો પેલા માટલા. દાદા વખત પાણી પીવા છે એટલે કોમ કરતા છો તમે.
અલે આવી ગરમીનું પાણી પીતો પીવું તો પડે જ કે હું મરી જઉં સાહેબ.
એટલે પાડા જેવું શરીર આમ કોમ કરો, કોમ કરો, હડો.
હા પાણી પીને આવીએ છીએ પણ
પાણી તો બધું લાવું મોડો. કોમ કરો, કૂટો હડો, કૂટો હડો. હું આ પેલો પડે કૂબો, કૂટો હડો. આમ શરીર ફોરું કરો, આમ શરીર ફોરું કરો થોડું આમ. જો કે ઊભું ઊભું ખાલી કૂટી ભાઈ જોર આવે એવું કોમ કરી.
ખાલી ખોટી ડબલ મજૂરી કરાવરાય.
વાહ ભાઈ વાહ વાહ. શંભુજી નામ ને જબર મજૂરી કરો હો.
ઓહો તો કોમ તો કરીએ જ છે કદાચ.
આવું ને આવું કરજો, મારે થોડું કોમ એટલે જઈને આવું.
સારું સારું.
કશો વાંધો નહીં, કોમ તમે કરી
બે ના રહ્યા જોવી, જો કીધું બે ના રહ્યા જોવી.
ના બે
ઓહ તો મારા નજરે ભાડા બેઠેલા તો એ ગેરેજ મોકલી દો તમે ગેરેજ.
ના બે અમે કોમ કરી દઈએ બધું હો.
હું આવું જ છું.
એ હાર
એ અલ્ફા.
ડાકા પછી ઉભેટ પછી આવી ગયો.
તાર મગજ પકવી નાખા મગજ.
માથું ચડી ગયું મારે જબરજસ્ત. ના પોડા મેલે એવું થઈ ગયું મારે. પણ શું કરું કહો?
પણ હું કહું ઘડી વાર બેહવું તો પડશે, એ જ્યાં હે તાજુ કઈ બેહવા મળશે.
હા, હવે તો બેસીએ તા મોય.
તાન ઘડી વાર ધપ્પો વાળો નહીં આપવા દેતા. લે ગુંદાજી, બેહો બેહો, પેલી ઉભેટ તો જઈ આવી.
એટલે પાછો ચોક આવશે તો વળી પાછો.
એ તો હાલ લઈ આવો બહાર ગયો.
હા
બહાર ગયા.
ઓવો તું કોમ કોક હતું ને
બેહો કરીએ બેહો.
હા,
એટલે કે હું જઈને આવું. અમે તો જોજો તમારે કોમ જ નહીં હોય. પણ આયા તાના આમ ધપ વાળો નહીં લગાડે,
વાત સાચી હો.
પણ હું એ પરસેવો પરસેવો થઈ ગયું. હું
ખરેખર ઘર ધણી આટલું બોલે નતો ના, આ તો બખાવ કરે.
મગજ પકવી નાખી એક તો.
આટલું પૂરું પડે ને કહું આબુ જ નહીં હોય કઈ કોમ જ.
એ તો હું એ વિચાર કંટાળ્યો હું.
આજ તો દાડો કાઢવો પડશે ને ભાવ.
તાન
પૈસા લઈ લેવા હે, પછી નહીં આબુ હોય. હા, હું ગોડા પર
ઓ તારી, બેહો બેહો તમે બેહો બેહો. અલ્યા મને ખબર જ હતી, મને ખબર જ હતી તારી મૂર્તિઓ બેહ્યા વગર રહી જ ગઈ, એટલે જ હું આવું મોનું કર્યું તું. જો કે હરમના પૈસા લેવાય, હરમના પૈસા. અલ્યા અમે હરમના લેતા નહીં, તને શું લેવા દઈએ હું? હા, અરે ઉભો થાય, ઉભો થાય, ચો નામ સંભૂલ. એ ઉભો થાય, ઉભો થા.
અરે પણ હાલ બેઠા ઈએ.
અલ્યા હરમનું ખાઈ ખાઈને તો ચોર પાડા ગયા છે, પાડા ગયા તમે. જો કે શરીર વધારે શરીર.
એટલે પા હાલ બેઠા અમે.
ઓ તમે હમું બોલો, હરખાઈ નહીં આવો.
એટલે મારા લાભી નહીં હરખાઈ.
નકર અમે તો નહીં કોમ કરવા રહીએ, જતા રહું.
ઓ તારી, અલ્યા તારી તો 17 વખતે જરૂર નહીં મારા, 17 વખતે
હે જુલિયા, આ કેવું બોલે છે?
અત્યારે વગર નહીં ચાલો મારે.
જો કે નહીં જરૂર નહીં.
ખરેખર જતા રહો, જતા રહો, નહીં કોમ કરવા રહીએ.
હા, અલ્યા જવા વાળા હોય ને તો કઈ જતો ક્યાંય ના જતો રે.
ચડ ઉપર ગયો, કોને બતાવી દઈએ.
આયા જો કે અલ્યા ભીખુભા,
હેડ
આ તો તારે હાજરી નહીં મળે, બીજું શું વળી.
બાય, હાલો
અલ્યા
તારા જે બીજા મજૂર હતા ને તો લાવી દઈએ ભાઈ. અમે આ હેડે.
બાય.
હે હો કોણ હો હો માણસ લાવે હો તાકાત તમારો
હા, લાવી દીધી તા.
હા હો લાવીને બધું કરાવી નાખજો ને, અમે આ હેડે.
હો તાન.
ઉભે તો તમે હો.
જો કે આ ભીખુભા શીખે ચોથી લઈને આયા આવી નવી નવી બેઠો. 50 રૂપિયાના મજૂર નહીં, 50 રૂપિયાના મજૂર નહીં. અને જો કે પાડા જેવા શરીર કરે.
ધનબા, આપણે તો વાતો ને વાતો મોડું થયું,
હા, આવું તો જવાય જ નહીં કોઈ દાડો.
તાન વળી
મજૂરી જ ના કરાય ને આવી
મજા આવી જાય
ઘેર
ગોડી.
મજા આવી.
ખેતી કરી દેવાય.
તાણ હું
હા, એટલે ચો જાહો
ઘેર જઈએ.
ચાલ.
તાન શું કરવાનું? આવું કામ કરાતું છે વળી?
પણ હજુ તો ટેમ નહીં થયો, આ 5 વાગ્યા, તમે વહેલા વહેલા ચો ઘેર જાઓ?
વાત સાચી છે તમારે કેવી.
અમે કોમ કરીએ ને તો પેલો ભાઈ નહીં બેહાર, તમે એ આખો કસકસ કરી જાય.
હા,
કોમ કરે કે આ કર, પેલું અમે મેલું સિલાઈ તો ઓમસે ઓમસે ફેવરાવે.
એટલે એ બોલ્યો એટલે તમે હેડ્યા એમ ને?
ઓવર તાન કે તમારે જરૂર નહીં કે તમે જતા રહો કે ઘેર.
તમે હેડો પાછા હેડો.
પણ પાણી ના પીવા દે, ઘણી વાર બેહવા ના દે.
હા, તમે પાછા હેડો, અમે હું હારી આવું.
એ તો હવે કીએ અમે.
આમાં નહીં આ બધું કરાવી દઈ ચાલશે.
હેડો
ના, તમે હેડજો, તમે પાછા હેડો.
લે હેડો તમે.
તો એને સમજાવજો પેલા.
હા, એ તો હું કહું, હેડો.
ભીખુભા ઘર તો સારું બનાવ્યું હે, પણ મજૂરી હવે ઠેકોણા વગર ના હતા. કાંટાની તો સિલારી વાપરી. ઓય અલે કોને પાબલા નેકળો, લે નેકળો, તમે તને તો નેકળજો. ઓ તમાર
અલે એ તો પાછા તો અમે લઈને આયા છીએ. તને તો ખાલી દેખ દેખમાં મેલ્યો છે, તું તો મજૂરે મારે ના હવાડ્યા.
જો ભીખાજી, દેખરેખમાં મારો કડક નિયમ હતો કે નતો? અરે ધનુભા કહેવા વાળા કડક રહેવું પડે તો હું તો કડક રહ્યો.
એટલે આ ખાલી રેખ દેખમાં ખાલી તને રેખ દેખ રાખવાનું કીધું તું, અને તું તો પેલી કહેવત જેવું કરી મેલ્યું. પેલી નહીં કે ગાડા ને તો કૂતરું હેડ્યું જાય કે હું આખું ગાડું ખેંચું, તું તો એવું કરી.
અરે ધનુભા તમને ખબર નહીં, અલા ચાર ચાર તો માટલો ખાલો કરી નાખ્યો પોણી નવાને, ચાર ચાર.
એટલે કે આવી ગરમી પાણી ના પીવા દો.
અલા હવે શરીર જો કે શરીર, અલા કુવો કૂટા આખી નાખી ઈટો રાખી. આ ભાઈ એમ શું ઊંઝાજી આખી નાખી ઈટો ઈટો.
આ તમે સો તો આટલું બોલો બોલો.
ધનુભા, અને તો આપણે તો એક દાડા પૂરતો મેલ્યો હતો ને, આપણા મજૂર કાયમ ને ન હવાળા.
એટલે ભીખા, હા,
આ ભીખુભા તમે ચિંતા ના કરશો. આ ચલા મજૂરી 50-100 રૂપિયા રાખે. એટલે હું ઓરિજિનલ મજૂર લાવ્યો, ખાલી 25-25 રૂપિયા કોણ કરી હવે મજૂર લાવ્યો તમારે. આ કાઢો ને કાઢો.
અલ્યા મારે તો ઓરિજિનલ નહીં જોતા, મારે તો તને આ એક દાડાનો પગાર 150 રૂપિયા આલવાનો, એ 150 લઈને તને હેડતો કરવાનો ને આ મજૂર મારે કાયમ કોમ આ ઘર પૂરું કરે ને તારજો રાખવાના હોય.
તો ભીખાજી હિંમત કરો ને કીધું આ ઓના ઓન રેખ દેખમાં રાખશો ને તો આ તો મકાનનો માલિક કે હું છું એવું સમજ છે. એટલે દોઢો ઓના આલીને ઓને હેડતો કરો ને આ મજૂરી કોમ લડકાવો.
અરે ધનુભા આ મજૂર લાવશો ને તો 2 વર્ષે કોમ નહીં થાય તમારું. ભીખુભા 2 વર્ષે નહીં થાય.
એ તો અમારે 2 વર્ષે થવું છે તા તને અમે તારા 150 આલી દઈએ, તું નીકળ ભાઈ. અલે ભાઈ તમે કોમ હોય જો હડો, હવાનું કોમ ચાલુ કરો.
હારો એટલે.
હવે કોમ ચાલુ કરો. એટલે ભીખાજી, આ તો આપણે ટાઈમી ના આવ્યો ને તો આ મજૂર તો ઘેર જતા રહો ના, તમારા મકાન અમને મથુરું રહો
હા, અને પછી આ ઘેર જાય ચડી તો આ ના ગોઠો તો આપણો, કારણ કે આ વન તો એ 150 રૂપિયામાં તો કેટલો બધો પાવર કરે.
ના જ આવી કે તાણે લ્યો.
લ્યો હડો.
હા, મારું Gj24official. હા.